ગુડ મોર્નિંગ ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચલો કરીએ નવા દિવસની નવી શરૂઆત. અને શરૂઆત થઈ ગઈ છે. માહિરે સવારે વહેલા મારી સાથે ઉઠી ગયો. હવે થોડું ઘણું ખવડાવું પિસ્તા ને એવું, અને કામકાજ પતાવી લઉં અને બેડશીટ ને એવું થોડુંક સાફ સફાઈ કરવી છે. એટલે ચણાની દાળ અને ભાત ને રોટલી કરવાનું છે, એટલે ચણાની દાળ બાફવા મૂકી દઉં, ભાત મૂકી દઉં. સવારમાં વહેલા ઉઠી ગયો છે માહિર મારી સાથે. એ રમે છે, ખાતો જાય છે. અને હું પીઉં છું આમળાનો જ્યુસ. પીપ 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 પીપ, ક્યાં છે પીપ પીપ? પ્રતિક સુતા છે હજી. માહિરે એપલ ખાધું ને હવે રમે છે. બમ કરી દેતા ને એને ફેવરેટ કાર્ટૂન તો ચાલુ જ છે. આખો દિવસ અમારે એ જ ચાલતું હોય. કા માહિર? ચણાની દાળ અને ભાત મૂકી દીધા છે ધોઈને, એટલે હવે હું નાહી લઉં. ત્યાં માહિર આવી જાય. માહિરને પ્રતિજ્ઞા છે આંટો મારવા, એટલે આવે એટલે એને પછી હું નવરાઈ દઉં ને પછી ચણાની દાળ બફાઈ જાય ત્યાં સુધીમાં, એટલે એને ચણાની દાળ ખવડાવી લઉં. ને મમ્મી ને પપ્પા આવી ગયા છે કાલે, એ ગયા હતા ધરમપુર 2 દિવસથી, એટલે 2 દિવસના વિડીયા લેવાના નથી. માહિર આવી ગયો છે અને હવે એને ચણાની દાળ પીવરાવું છું અને એને જાતે પીવું છે ચણાની દાળ. માહિર રેડી થઈ ગયો છે. હે બાબા જાઓ ને, હાલો હાલો હાલો. પિંજરામાંથી કેમ સિંહ નીકળે ને દોડવા મળે આ જંગલમાં, એમ આ જંગલમાં દોડવા મળે શેરીમાં. માહિર નવા કપડાં પહેર્યા ત્યાં? હું માહિરને ખવડાવું છું. માહિર રમતો જાય છે અને ખાતો જાય છે. હું માહિરને ખવડાવું છું. પ્રતિક અહીંયા એની ડીશ લઈને ખાય છે અને પપ્પા ગયા છે ગાડી સરખી કરાવવા અને મમ્મી રોટલી કરે છે. અને આ ભાઈ બસ માહિર એક જગ્યાએ બેસીને ખાવાનું હોય. મસ્ત દાળ મમ્મીએ વઘારી છે અને મમ્મી જમી લીધા છે. અરે મતલબ જમે છે. અને પ્રતિકને પપ્પા જમી લીધા છે અને આને હે કપડા પણ બે થયું ને, કેમ પરસેવો વળી ગયા?
પહેરાવી દીધા.
હે નીચે રાખો ને ખાધું.
મોટું કામ કરતા હતા.
હે
કપડા પહેરવાનું તને એમ કે નહીં પહેરાય કેમ?
તો પહેરાય તો એકો એવું કઈ નથી, પણ બે જણા થયા ને એમ.
આ બધાએ જમી લીધું છે અને હવે હું જાઉં છું જમવા. ધીમે ધીમે ધીમે. અત્યારે વાગ્યા છે 3 વાગવા આવ્યા છે અને જસ્ટ માહિર સૂતો છે. માહિર સૂતો છે ત્યાં સુધીમાં એડિટ કરી લઈએ અને જાગે એટલે એની પાછળ પાછળ તો ડ્યુટી ચાલુ થઈ જાય. શું ખાશો તું? હે, ઉઠી ગયો? ચા દૂધ પીધું? લાવો મમ્માને આપી દ્યો. રમે છે. પપ્પા ફોલે છે વટાણા અને મેથી તો ફોલી નાખી, અરે વીણી નાખી, મેથી વીણી નાખી મમ્મી અને પપ્પાએ. ને હવે વટાણા ઈ મમ નો ખવાય.
અરે હમણાં ખાવું.
આમ આવી જા, ચલ અહીંયા છે દીક્ષા ફિયા પાસે, દીક્ષા ફિયા પાસે હાલ જો. ને દીક્ષા ફિયા કેમ ગયા? અહીં રહ્યા. દીક્ષા ફિયાને આપ્યું તું મેં કે તમે એપલ ખવડાવો. ખાને કો બોલા થા, ખિલાને કો બોલા થા. અને મંત્ર આવ્યો છે રમવા માટે. માઈ મંત્ર ક્યાં છે? મંત્ર ભાઈ, ભાઈ ક્યાં છે? અને પ્રતિક અહીંયા એડિટ કરે છે. અને એ લાવ્યા હતા પાણીપુરી, જે ખવાઈ ગઈ છે.
મજા આવી ને પણ મસ્ત પાણી હતું બાકી.
50-50.
મને તો મજા આવે.
કઈ તો માઈ માઈ આમ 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 કહેતા, આમ આમ કહેતા, મમ્મા આમ આમ કહેતા, આમ કહેતા.
એનું શું છે ભાઈ?
કુડાસણ
હું બરોબર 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 બરોબર.
કિલોમીટર 150.
હે,
ઉપર જઈએ.
પપ્પા સાથે જાઉં ને બાબા?
ક્યાં જવું? ક્યાં જવું?
ક્યાં જાવ?
ઉપર જાવું કે બાબા જવું?
ઉપર.
એ બાબા
શૂટ કરવા જતો ને વેન કરે ને તે હું નીકળું છું તો કે જો પપ્પા જાય, જો પપ્પા જાય એમ.
જો પપ્પા ટાટા જાય હો, જા પપ્પાની સાથે જા.
જા મમ્મા પાસે જતો રે જા.
હાલો
હે મોઢે જતો ને મમ્મા.
ભાઈ પોપો કે પોપો. તારે બધા ડ્રોવર ખોલીને વીખવું જરૂરી છે. હા હા, હાથ આવી જાય, હાથ આવી જાય. જો દાદા ગયા, ટાટા ટાટા ગયા, જો ટાટા દાદા. માઈ કેતો દાદુ, કેતો દાદુ. માહિર માટે હરીગવો, વટાણા, ટમેટા, ગાજર અને પાલક અને મેથીની ભાજી બધું આમાં છે. એક હારે બધું નાખી દીધું, જેટલું થોડું થોડું હતું એ બધું. એટલે આનું હવે બ્લેન્ડ કરી દઉં ને પછી એને પીવરાઈ દઉં. અને માહિર રમે છે, અહીંયા ટીવી જોવે છે અને પપ્પા કરે છે દીવાબત્તી, અગરબત્તી.
બાપા બાપા સીતારામ. મહેશ્વર અમૂલ્ય ઘનશ્યામભાઈ દવે અમૂલ્ય વાળા.
અને હે
બાપા સીતારામ. યાદી આપવી પડે ને બાપાને કે હું આ ગામનો છું એમ.
સાચી વાત છે. હે ના, ભાઈ રમે છે અને મમ્મી બનાવે છે મસ્ત ભરેલો ભીંડો. ભરા હુઆ ભીંડા. હિન્દી બોલો તો શું બનાવ્યું તમે?
ભરા હુઆ ભીંડા.
ના, જો ગમે પાડશો એ. હવે એની ઉપર ઉભું રહેવું એને. એની અંદર ન બેસાય તું નો સમા. માહી, રેવા દે દીકરા. યે ગુડ બોય. એ બમ. શું દીકા? માહીનું સૂપ રેડી છે. આમાં પાલક નાખ્યું છે એટલે થોડોક કલર ડાર્ક થઈ ગયો છે, એટલે માહીને હવે આ પીવરાઈ દઉં છું. ને અત્યારે આવ્યા છે મહર્ષિ કાકા, હવે રમાડે છે એની સાથે એને. કોણ એવું માહિર? આ કોણ છે? માહી કેતો માહિર મ હ શી <laughs> મમ એમ ન હોય હે.
માથું પર નવાવાનું.
હું ખાવું? પિસ્તા ખાવા? મમ્મી કરે છે રોટલા ગરમા ગરમ. તારે માહિર પિસ્તા ખાવા? પિસ્તા? હવે રમત ચડે. હું ખાવું? હું શું શું પણ ક્યાં છે? અહીંયા છે. હું છે પિસ્તા? તું હું ખાશો? પિસ્તા ખાશો તું? બહુ ભાવે પિસ્તા કે તો માહિર પિસ્તા ક્યાં? પ્લેન કે તો પ્લેન. અને હોટ એર બલૂન ક્યાં છે? હોટ એર બલૂન. હા, ઓ બાપા, ટેડી બિયર. માહિર બુકમાં જોવે છે અને હું એને ખવડાવતી જાઉં છું. હું શું દીકા? આઈસ્ક્રીમ. યમી યમી કે તો. એ વેદુ, તું જમી લીધી? એ વેદુ, આ મારી આમું જો, તું જમી લીધી? આમ હાથ તો લે. જમી લીધી? તો શું ખાધું? હે, તું રમાવી અને ઓલો ભાઈ હું તો રમે છે. હે, હે.
માહી બોલાવે.
માહિર, અહીંયા જો, કોણ એવું ફોનમાં? અહીંયા આવી જા. જો દીદી શું કરે? તું શું જોશો? નોટંકી, એક નંબરનો નોટંકી. માહિર, એની પર બેસીને ચલાવવાનું હોય, તું આમ કેમ ચલાય છો?
ઈ પથ્થર ને એ ગંધારા, એમાં ધક્કો નથી મારવો માહિર એને. પપ્પાની ગાડી છે ઈ. માહિરને સુવરાવા લીધો છે હવે. માહિર, I love you. જય માતાજી, બાપા સીતારામ, good night. I love you, I love you, I love you. ચલો, આઈસ ક્લોઝ કરી દો. ચલો, હા, ચલો, આઈસ ક્લોઝ કરી દો. I love you. Eyes close કરી દો. ચલો, આઈસ ક્લોઝ. એને આઈસ ક્લોઝ કરવાની કહીને સુવાનું, એટલે એને જ્યારે ઊંઘ આવતી હોય ને ત્યારે આવી રીતે માથું આડું કરી દે. આઈસ ક્લોઝ કરી દો, ચલો.